આજે છે દત્ત જયંતિ. શાસ્ત્રોમાં દત્તાત્રેયની કૃપા માટે દત્ત બાવનીનો પાઠ કરવાનો મહિમા દર્શાવવામાં આવ્યો છે. કહેવાય છે કે દત્ત તત્વ ભક્તને યોગ્ય માર્ગ બતાવે છે અને આ દિવસે કરેલી પ્રાર્થના જીવનમાં ગૂંચવણ દૂર કરે છે. તો આજના દિવસે ભગવાન દત્તને રીઝવવા કયો મહા ઉપાય કરવો જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે દત્ત ભગવાનની જયંતિ. તો પહેલાં તો તમને બધાને દત્ત જયંતિની ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, દત્ત જયંતિનું મહત્વ શાસ્ત્રની અંદર વિસ્તારથી વર્ણન કરેલું છે. એવું કહેવાય છે કે દત્ત જયંતિમાં આપણે કેવા ઉપાય કરીએ કે જેનાથી ભગવાન દત્તાત્રેય ભગવાનની આપણી ઉપર કૃપા મળે. તો શાસ્ત્રમાં લખ્યું છે કે દત્તાત્રેય ભગવાન જે છે એના વ્રતનું લઈને પ્રમાણ આપ્યું છે. માર્ગશીર્ષ તથા માસી, માર્ગશીર્ષ તથા માસી દશમે હિ સુનિર્મલે મૃગશીર્ષ યુતે પૂર્ણ માસ્યાંગનસ્ય ચવાસરે. જ્યારે માક્ષર મહિનો આવે, માક્ષર સુદ પૂર્ણિમાનો દિવસ હોય, તે દિવસે કરવામાં આવતી પૂજા એટલે કે દત્તાત્રેય ભગવાનની, જેને દત્ત જયંતિ તરીકે કહેવામાં અને તે દિવસને ઉજવવામાં આવે છે. દત્ત ભગવાનની પૂજન અને દત્ત ભગવાનની જયંતિ ઉજવવામાં આવે છે માક્ષર સુદ પૂનમના દિવસે. માર્ગશીર્ષે તથા માસી દશમે હિ સુનિર્મલે મૃગશીર્ષ યુતે પૂર્ણ માસ્યાંગનસ્ય ચવાસરે. દત્તાત્રેય ભગવાન એટલે એવું કહેવાય છે કે આ દુનિયાની અંદર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ઉત્પત્તિ સ્થિતિ અને લય કરવાની શક્તિ જેનામાં છે, જે ત્રિદેવ કહેવાય. અને ત્રિદેવ જ્યારે ત્રિદેવનું એક સ્વરૂપ એને દત્તાત્રેય કહેવામાં આવે છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની જે ત્રણ તાકાતને ભેગી કરો અને એક તાકાત જે બને છે, જે એક શક્તિ બને છે, ત્રિશક્તિ જે બને છે, તો ત્રિદેવની ત્રિશક્તિ એનું એક સ્વરૂપ, યુગલ સ્વરૂપ, જેને દત્તાત્રેય ભગવાન કહેવામાં આવે છે.
અને એમની જયંતિના દિવસે જો એ ઉપાય કરીએ છીએ તો એક સાથે બ્રહ્મા વિષ્ણુ મહેશના આશીર્વાદ મળે, એટલે કે દત્તાત્રેય ભગવાનના આશીર્વાદ મળે છે. દત્ત બાવનીની અંદર એનું વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે. બ્રહ્મા હરિહરનો અવતાર, બ્રહ્મા હરિ હરનો અવતાર. જે બ્રહ્મા હરિ કહેતા ભગવાન નારાયણ, હર કહેતા શિવજી. તો કે બ્રહ્મા હરિ અને હરનો જે અવતાર છે, બ્રહ્મા હરિહરનો અવતાર, શરણાગતનો તારણહાર. શરણાગતનો તારણહાર, જે વ્યક્તિ શરણમાં આવે છે, ભગવાન દત્તાત્રેયના નમસ્કાર કરે છે, ભગવાનને ભક્ત ભગવાન પાસે જાય છે, શરણાગતિ સ્વીકારે છે, તો એનો તારણહાર બને છે ભગવાન દત્તાત્રેય. બ્રહ્મા હરિહરનો અવતાર, શરણાગતનો તારણહાર. દત્ત બાવનીનો પાઠ જે છે એ કરવાથી દત્તાત્રેય ભગવાનની કૃપા મળે છે. જેમ આપણે હનુમાનજીની કૃપા માટે હનુમાન ચાલીસાનો પાઠ લઈએ, ગણેશજીની કૃપા માટે ગણેશ અથર્વશીર્ષનો પાઠ લઈએ, શિવજીની પૂજા માટે અષ્ટાધ્યાય રુદ્રીનો પાઠ કરીએ, તે રીતે એક સાથે જો બ્રહ્મા વિષ્ણુ મહેશની તાકાત એટલે કે દત્તાત્રેય ભગવાનને પ્રસન્ન કરવા હોય તો દત્ત બાવનીનું પાઠ કરવું શુભ પરિણામ આપે છે. અને દત્ત બાવનીના પાઠની અંદર ઘણી બધી તાકાત રહેલી છે. એની અંદર એવું કહેવાય છે કે જે વ્યક્તિના ઘરમાં અથવા પોતાના શરીરમાં નેગેટિવ અસરો હોય, આપણે ઘણી વખત કેમ કે આને વળગાડ વળગ્યું છે, આને આમ થયું છે, આને આમ થયું છે, આની પર કંઈક તંત્ર વિદ્યા છે, આવું બધું કહેતા હોય, તો આવી બધી વસ્તુ માટે પણ એવું કે દત્ત બાવની બહુ મહત્વનું કામ કરે છે. કેમ કે એમાં લખ્યું છે, પિશાચ પીડા કીધી દૂર, વિપ્રપુત્ર ઉઠાવ્યો શૂર. પિશાચ પીડા, પ્રેત પીડા હોય, પિશાચ પીડા હોય, નેગેટિવ વસ્તુ હોય તો એને પણ દૂર કરવાની તાકાત છે દત્ત બાવનીના પાઠમાં. એની સાથે સાથે બીજા ફાયદા પણ છે. કયા? તો કે આધિ વ્યાધિ ઉપાધિ સર્વ ટરે સ્મરણ માત્રથી સર્વ. આધિ વ્યાધિ ને ઉપાધિ, આપણે કહીએ ભાઈ આધિ વ્યાધિ ઉપાધિ મારો તો છે, ઉપાધિ છે, તકલીફ છે, તો આ ત્રણેય દુઃખોમાંથી આધિ વ્યાધિ ને ઉપાધિ સર્વ, આ બધી વસ્તુ ટળી જાય. ટરે સ્મરણ માત્રથી. ખાલી ભગવાનને યાદ કરો, દત્તાત્રેય ભગવાનનું, તે એનાથી આધિ વ્યાધિ ઉપાધિઓ ટળી જાય છે. ડાકણ સાકણ ભેંસા અસુર, ભૂત પિશાચર જંદ અસુર.
ઘણી બધી વસ્તુ આપણે કહીએ કે ઘરની આજુબાજુ નકારાત્મક ઉર્જાઓ હોય, નેગેટિવ વસ્તુ હોય, તો દત્ત બાવનીના પાઠથી અથવા દત્ત ભગવાનની કૃપાથી એવું કહેવાય બધું ભાગી જાય છે ત્યાંથી. નાસે મુઠ્ઠી દઈને તુર્થ, દત્ત ધૂન સાંભળતા મૂર્ત. ખાલી દત્ત ભગવાનની ધૂન સાંભળતા જ નાસે મુઠ્ઠી ત્યાંથી ભાગવું પડે છે નેગેટિવ વસ્તુને પણ. એટલી તાકાત રહેલી છે દત્ત બાવનીના પાઠમાં. આજે શક્ય હોય તો ભગવાન દત્ત ભગવાનની પૂજા કરજો, દત્ત ભગવાનના સ્વરૂપની પૂજા કરજો, બ્રહ્મા વિષ્ણુ મહેશના સ્વરૂપની પૂજા કરજો. તે ના હોય તો વિષ્ણુ સ્વરૂપની પૂજા કરી શકાય, વિષ્ણુ સ્વરૂપની પણ પૂજા કરી શકાય. દત્તાત્રેય જયંતિમાં જો તમારે ત્યાં દત્ત સ્વરૂપ હોય તો એની પૂજા કરજો, ન હોય તો તમારા ઘરમાં લાલાની પૂજા, કેમ કે વિષ્ણુ સ્વરૂપ છે, શિવજીની પૂજા શિવ સ્વરૂપ છે, બ્રહ્માજીનું સ્વરૂપની તો કદાચ ન હોય તો તમે વિષ્ણુ સ્વરૂપ અથવા શિવ સ્વરૂપની પણ પૂજા કરી શકો. અને દત્તાત્રેય ભગવાનનું સ્વરૂપ હોય તો ચોક્કસ દત્તાત્રેય ભગવાનની ષોડશોપચાર પૂજન કરજો, જેમાં પંચામૃતથી સ્નાન કરજો અને પંચામૃતથી સ્નાન કરાવી અને એનો જે મંત્ર છે એ મંત્રનો ઉપયોગ કરજો. પણ દત્ત બાવનીના જે પાઠ છે એ ઘણા લોકો પ્રશ્ન કરે કે શાસ્ત્રીજી મારે આ દત્ત બાવની કેટલી વાર કરવી? આમ તો દર ગુરુવારના દિવસે તમે દત્ત બાવનીનો પાઠ કરવાનું એક વ્રત તમે ચાલુ કરી શકો અને 52 ગુરુવાર સુધી આ દત્ત ભગવાનનું વ્રત તમે કરી શકો. ગુરુવારથી પ્રારંભ થાય અને 52 ગુરુવાર કરવાનું હોય છે અને રોજ એક દત્ત બાવની બોલી 52 ગુરુવાર કરી શકાય. પણ જો આજે દત્ત બાવની છે તો હું માનીશ કે શક્ય હોય તો દત્ત બાવનીના પાઠ 52 આજે જ કરી નાખો. હવે કેમ 52? તો એ લખ્યું છે કે દત્ત બાવનીમાં જ લખ્યું છે કે જે વ્યક્તિ આ 52 પાઠ કરે છે એક દિવસ અથવા 52 ગુરુવાર સુધી, તો અહીંયા લખ્યું 52 ગુરુવારે નિતનેમ કરે પાઠ 52 સપ્રેમ યથાવકાશે નિત્ય નિયમ તેને કદી ન દંડે યમ. 52 ગુરુવાર સુધી જે વ્યક્તિ પાઠ કરે છે એના દુઃખો તો ટળી જાય છે, પણ યમરાજ પણ એને દંડ આપતા નથી. એવું આ તાકાત છે આની. તો આજે દત્ત જયંતિ છે તો હું માનું છું કે આજે 52 દત્ત બાવનીના પાઠ કરી દો અથવા આજથી પ્રારંભ તમે કરી શકો છો અને 52 ગુરુવાર સુધી પણ આ વ્રત કરી શકાય. દત્ત ભગવાનની પૂજા કરવી હોય તો ઓમ નમો ભગવતે દત્તાત્રેયાય નમઃ આ મંત્ર દ્વારા દત્તાત્રેય ભગવાનની પૂજા કરો. ઓમ નમો ભગવતે દત્તાત્રેયાય નમઃ મંત્રથી ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવી, ગંગાજલથી યમુના જલથી સ્નાન કરાવી શુદ્ધ કરી, પીળા પુષ્પ, પીળા વસ્ત્ર, પીળી જનોઈ, જનોઈની ઉપર ચંદન લગાવી અને અર્પણ કરો. પીળી જનોઈ, ખાસ કરીને મગદરના લાડુ, કેળાના ફલ, કદલી ફલમ એટલે કેળાનો ફલ ભગવાનને અર્પણ કરો.
વિશેષ કરવું હોય તો જે લોકોના વ્યવસાયમાં સારી તરક્કી ઈચ્છતા હોય તો તે લોકોએ ભગવાન દત્તાત્રેય ભગવાનના 15 નામની 15 માળા કરો અને 15 પુષ્પ ભગવાનને અર્પણ કરો. પહેલાં તો તમારે દત્તાત્રેય ભગવાનને 15 પુષ્પ અર્પણ કરો અને 15 નામ બોલો અને પછી એ 15 નામની એક એક માળા કરો, તો એનાથી પણ ભગવાન દત્તાત્રેયની કૃપા પ્રાપ્ત થાય છે. 15 નામ કયા છે એ પણ તમને જણાવું છું. પણ ઘણા લોકોનો એક પ્રશ્ન આવે છે કે શાસ્ત્રીજી, લગ્નને લઈને, મેરેજને લઈને ઘણાને કાર્ય થતું ન હોય તો એ લોકો માટે પણ દત્તાત્રેય ભગવાન એવું કહેવાય છે કે દાંપત્ય જીવન જે લોકોનું લગ્નનું આગળ વધતું નથી અથવા મેરેજને લઈને તકલીફ રહેતી હોય તો એ લોકો પણ દત્તાત્રેય ભગવાનનો દત્તાત્રેય ગાયત્રી મંત્રની જો માળા કરે છે તો એનાથી પણ દત્તાત્રેયની કૃપાથી લગ્ન જીવનને લઈને પણ સારા લાભ થાય છે. માંગલિક કાર્ય જેને નતા થયું એને પણ માંગલિક કાર્ય થાય છે. તો દત્તાત્રેય ગાયત્રી મંત્રની માલા 11 માલા ચોક્કસ આજે તમે કરજો અને પછી હું દત્તાત્રેયના 15 નામ જે છે જે વ્યવસાય માટે મેં કહ્યું તે પણ હું જણાવીશ. તો પહેલાં જાણી લઈએ દત્તાત્રેય ગાયત્રી મંત્ર. ઓમ દત્તાત્રેયાય વિદ્મહી, ઓમ દત્તાત્રેયાય વિદ્મહી અત્રિરૂપાય ધીમહિ તન્નો દત્તઃ પ્રચોદયાત. દર્શક મિત્રો, ફરીથી કહી દઉં દત્તાત્રેય ગાયત્રી મંત્ર. ઓમ દત્તાત્રેયાય વિદ્મહી અત્રિરૂપાય ધીમહિ તન્નો દત્તઃ પ્રચોદયાત. આ મંત્રની માળા કરવાથી જેના લગ્ન જીવનમાં તકલીફ ઊભી થતી હોય અથવા નથી થતા તો એ લોકોના શીઘ્ર વિવાહ થાય છે. કેમ કે એક સાથે બ્રહ્મા વિષ્ણુ મહેશ તમને વરદાન આપે છે. સાથે સાથે ભગવાન આપણે જે 15 પુષ્પવાળી જે મેં વાત કરી હતી કે જે લોકોને વ્યવસાયમાં તરક્કી નથી થતી તો 15 પુષ્પ દત્તાત્રેય ભગવાનને અર્પણ કરી 15 નામ બોલી અને 15 નામની 15 માલા, એટલે એક નામની એક માલા કરે તો એને પણ લાભ થાય છે. તો એ 15 નામ ભગવાન દત્તાત્રેયના કયા છે જે વ્યવસાયમાં તરક્કી અપાવે છે? તો ભગવાન દત્તાત્રેયનું પહેલું નામ છે ઓમ સુખદાતાય નમઃ. ઓમ સુખદાતાય નમઃ. બીજું નામ છે ઓમ પુરુષોત્તમાય નમઃ. ત્રીજું નામ છે ઓમ દિન બંધવે નમઃ. ચોથું નામ છે ઓમ ભક્તવત્સલાય નમઃ. પાંચમું નામ છે ઓમ ભવ રોગહારિણે નમઃ. ઓમ ભવ રોગહારિણે નમઃ. છઠ્ઠું નામ છે ઓમ મોક્ષદાયકાય નમઃ. મોક્ષદાયકાય નમઃ અથવા મોક્ષદાય નમઃ એ બોલી શકાય. સાતમું નામ છે ઓમ ત્રિવિક્રમાય નમઃ. ઓમ ત્રિવિક્રમાય. આઠમું નામ છે ભગવાનનું ઓમ ત્રિલોચનાય નમઃ.
નવમું નામ છે ઓમ શાંતિ સ્વરૂપાય નમઃ. ઓમ શાંતિ સ્વરૂપાય નમઃ. દસમું ભગવાનનું નામ છે ઓમ સદા નંદનાય નમઃ. સદાનંદનાય નમઃ. અગિયારમું નામ છે ઓમ દત્તાત્રેયાય નમઃ. ઓમ દત્તાત્રેયાય નમઃ. ત્યાર પછી બારમું નામ છે અત્રિ સુતાય નમઃ. અત્રિ સુતાય નમઃ મતલબ એવું છે કે અત્રિના સુત, સુત કહેતા પુત્ર, તો અત્રિના જે પુત્ર છે એટલે અત્રિ સુતાય નમઃ. ત્યાર પછી ઓમ જનાર્દનાય નમઃ. ત્યાર પછી કલાનિધયે નમઃ. ઓમ કલાનિધયે નમઃ. દરેક નામની આગળ ઓમ અને પાછળ નમઃ લગાવવાનું. ઓમ કલાનિધયે નમઃ. અને પછી આગળનું નામ છે ઓમ અનસુયા, ઓમ અનસુયા નંદનાય નમઃ. ઓમ અનસુયા નંદનાય નમઃ. તો આ હતા ભગવાનના ચમત્કારી નામ, જે નામની માળા કરવાથી અથવા ભગવાનના ચરણોમાં એ નામ બોલીને પુષ્પ અર્પણ કરવાથી વ્યક્તિના જીવનમાં, વ્યવસાયમાં સારી એવી તરક્કી જોવા મળે છે. સનાતન ધર્મનું સંપૂર્ણ જે વ્રત વિધિ વિધાન છે, પૂજા વિધિ વિધાન છે, બધી જ જાણકારી બધાને રહે તે અમારો મુખ્ય હેતુ હોય છે. ધર્મનો પ્રચાર, ધર્મની માહિતી અને સચોટ માહિતી લોકો સુધી પહોંચે તે જ અમારો મુખ્ય લક્ષ્ય છે. તો આજે સરસ મજાની જાણકારી આપી છે, આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.